ગોપીઓને બોલાવી તો ગોપીઓ કથા છે ભાગવતમાં ગોપીઓ પોતાના ઘરમાં જે પણ કાંઈ કામ કરતી હતી બધું છોડી અને યમુના તટે આવી છે વર્ણનો છે આની અંદર કે અમુક ગોપીઓ પોતાના સંતાનોને જમાડી રહી છે અમુક ગોપીઓ સાસુ સસરાની સેવા કરી રહી છે પતિની સેવા કરી રહી છે ઘરનું થોડું કામ કરી રહી છે અમુક ગોપીઓ શ્રીંગાર કરી રહી છે હા બધાની સેવા કરતી પછી પોતાની સેવા હોય ને કુછ ગોપિયા અપના શ્રીંગાર કર રહી હૈ વર્ણન હૈ અજંત્યો એટલે આંખમાં આંજણ કરી રહી છે અને એક આંખમાં આંજણ કરી હોય સમજો અને જેવો વેણુ નાદ સંભળાણો તો એ ગોપીઓ बीजा आंख में आंजन करवा पण उभी रहती नहीं थी तरत भागी दौड़ी छे यमुना तटे श्री कृष्ण ने मड़वा श्री कृष्ण ने अपने प्राणों से बुलाया है तो गोपियां एक क्षण भी विलंब नहीं करती और सीधा पहुंच जाती है भगवान के पास हे संसारनी अटली बुद्धि स्त्रियों रूड़ी रूपाड़ी बहनों તમને દુનિયામાં ગમે એટલું કોઈ બોલાવે ગમે એટલું મોડું થતું હોય તમે આ કાર્યક્રમ અધૂરો મૂકીને જાઓ કોઈના લગનમાં જવાનું હોય ને રિસેપ્શનમાં જવાનું હોય ને એટલે અમારા ભાઈઓ તો હું તરત થઈ જાય કારણ કે એમાં હોય શું ઉપર ઝભો ચડાવ્યો ને સોયણો ચડાવ્યો એમાં કઈ હોય જ નહીં અને સાલી પસાવ વર્ષ પછી તો વાળ ઓળવા નહીં મોટા ભાગના ને પછી વાળોળવાના ન રહીએ ફાયદા છે કાલ ના બહુ મોટા ફાયદા છે ભાઈઓ તમારા જે ભાઈબંધને ને ટાલ હોય ને એને તમે અડધી રાત્રે કોઈ મેડિકલ ઇમરજન્સી માટે ફોન કરો ને કે ભાઈ કોકને હોસ્પિટલે પહોંચાડવાના છે ઓલું આમ અડધી રાત્રે ફોન કરો ને એટલે જેવો ફોન કરો ને પથારીમાંથી ઊભો થાય બે વાગે તમારી ગાડી બી જાય આરીસામાં જોવા પણ કાંઈ હોય નહીં હાલ તો ઉભો થઈને હાલ તો એટલે તાલના ફાયદા ખરા ઘણા ફાયદા પણ તાલનું એક નુકસાન ઈ ખરું કાલ નો એક નુકસાન એ આમ મોઢું ક્યાં સુધી ન પડે ક્યાં તો હોય નહીં હાઈલું તો તમે ક્યાંક લગ્ન પ્રસંગમાં જતા હો કોઈ વ્યવહારમાં રિસેપ્શન લગ્નમાં જાઓ ભાઈઓ તરત રેડી થઈ જાય એમાં તૈયાર એમાં બહુ જાજુ થવું પણ ન હોય અને બધા એક કલાક થી પાંચ મિનિટ પાંચ મિનિટ હા અને જલ્દી તૈયાર થઈ ગયા હોય ને એટલે પછી પાર્કિંગમાંથી ગાડી કાઢી અને બારામ ઊભી રાખે તૈયાર પછી હોર્ન મારા રાખે મારા રાખે હાલો હાલો હાલો

માતા પિતાની સેવા સાસુ સસરાની સેવા પતિની સેવા પોતાની સેવા જેટલું બધું કરી રહી બધું છોડી અને ભગવાન પાસે ગઈ છે અને આવીને ત્યારે ભગવાને પરીક્ષા લીધી સ્વાગતમ ઓ મહાભાગા પ્રિયંકી કી કરાણી સ્વાગતમ વો મહાભાગા એ મહાભાગ્યવાન ગોપીઓ તમારું સ્વાગત છે હે પ્રિય મહાભાગ્યવાન ગોપીઓ તમારું સ્વાગત છે અને શ્રી કૃષ્ણ એ જેવું સ્વાગત છે એવું કીધું ને ત્યાં ગોપીઓને મંદુક થયું ગોપીઓને આ સ્વાગત ગમ્યું નથી ભગવાનને કહા સ્વાગતમ વો મહાભાગા હવે આમાં આપણને તો એમ થાય ને કેટલી ભાગ્યશાળી કહેવાય ભગવાન સ્વાગત કરે ને એ ન ગમે આપણને તો સંસારનો સાધારણ માણસ થોડુંક સ્વાગત લે તોય મજા આવી જાય ઇનકો ભગવાન સ્વાગત કર રહે ઇનકા અને હૃદયને માઠું લાગી જાય દેખીએ

સ્વાગત સત્કાર આવું કોઈ કરે ને તો એમ થાય ભાઈ આપણું ઘર આયા ક્યાં તું આ બધું કરે છે સ્વાગતમ પ્રેમ એસા અદભુત સંવેદન હે જ્યાદા આદર નિકટતા કો કમ કર દેતા હે સમજના वधारे औपचारिकता वधारे आदर निकटता ने रफ्ता रफ्ता प्रेम में यू बेआबरू हुए रफ्ता रफ्ता प्रेम में यूं बेआबरू है बेआबरू हुए पहले आप फिर आप से तुम फिर तुम से तू हुए रफ्ता रफ्ता प्रेम में यूं बेअबरू हुए पहले आप फिर आप से तुम फिर तुम से तू हुए जेम प्रेम नी निकटता वत्ती जाए वत्ती जाए इन पछी अभी औपचारिकताओं खरी पड़ती हो इस हे गोपियों पाछी चली जाओ ઘનઘોર નિશા છે રાત્રિ છે વનમાં હિંસક પશુઓ છે ઘરે ચાલી જાઓ કેમ ગોપીઓ પૂછે છે કેમ તો કે તમારું કર્તવ્ય છે શું છે અમારું કર્તવ્ય તો કે તમારા સાસુ સસરાની સેવા કરવી માતા પિતાની સેવા કરવી તમારા બાળકોને સાચવવા આ બધું કરવું એ તમારું કર્તવ્ય છે અચ્છા તો અમને શું મળે તો કે તમે જો તમારું કર્તવ્ય બરાબર નિભાવો ગોપીઓ તો ભગવાન કે છે તો તમને પુણ્ય મળે તો પુણ્ય મળે તો

તો અમને કર્તવ્યો છો તો અબ વાપસ જાય તો ગોપીઓનો પ્રેમાગ્રહ જોઈ અને ભગવાન ગોપીઓના થી પરિતૃપ્ત થાય છે અને શરદ પૂર્ણિમાની એ અદભુત રાત્રિ એ શ્રી કૃષ્ણ અને ગોપીઓની વચ્ચે અદ્ભુત સર્જન થાય છે રાસ રમતા રમતા ગોપીઓ વિચારે કે આખું ગોકુળ કેટલું ભાગ્યશાળી કહેવાય કે ભગવાન વૈકુંઠ મૂકીને ગોકુળમાં પધાર્યા છે ગોકુળ કેટલું ભાગ્યશાળી છે કે ભગવાન બધું વૈકુંઠ મૂકી અને ગોકુળમાં પધાર્યા અને ગોકુળમાં અમે ગોપીઓ કેટલી ભાગ્યશાળી છીએ કે ભગવાન અમારી સાથે રાસ રમી રહ્યા છે